એક હતો સિંહ, એક શિયાળ એમનું સેવક હતું. સિંહ શિકાર કરે એમાંથી વધેલું ભોજન શિયાળને મળે. એકવાર સિંહને હાથી સાથે ભયંકર યુદ્ધ થયું. એમાં સિંહ સખત ઘવાયો. આથી સિંહ એક ડગલુંય ચાલી શકે તેમ ન હતો, પછી શિકાર કરી શકવાની તો વાત જ ક્યાં? આમ સિંહને તો ભૂખે મરવાના દિવસો આવ્યા. આથી શિયાળને પણ કંઈ ખાવા મળતું નહીં. એક દિવસ સિંહને ઉપાય સૂઝી આવ્યો. એણે શિયાળને કહ્યું, તું ખૂબ ચતુર છે. કોઈ પ્રાણીને સમજાવી પટાવીને અહીં લઈ આવ. પછી તો હું એને એક જ પંજો મારીને પતાવી દઈશ. પછી શિયાળ તો મૂર્ખ પ્રાણીની શોધમાં નીકળ્યું. એ મોડા સુધી ભટકતું રહ્યું, પણ જંગલમાં તો એકેય મૂર્ખ પ્રાણી મળ્યું નહીં. ફરતું ફરતું શિયાળ છેવટે સીમમાં આવી ચડ્યું. સીમમાં એક દુબળો ગધેડો તેમને મળ્યો. એ ગધેડાને જોઈને શિયાળ તો રાજી રાજી થઈ ગયું. શિયાળે ગધેડાને નમસ્કાર કર્યા પછી કહ્યું, અહીં પૂરતું ઘાસ પણ દેખાતું નથી. તું ચરે છે શું? કેટલો દુબળો થઈ ગયો છે. તારો માલિક તને ખાવા આપે છે કે નહીં? પહેલી વાર ગધેડાને આટલી લાગણીથી વાત કરનાર કોઈ મળ્યું હતું. ગધેડો બોલ્યો, શું કહું તમને, હવે મારામાં શક્તિ રહી નથી. હવે હું પહેલાં જેટલો ભાર પણ ઊંચકી શકતો નથી. માટે મારો માલિક મને પૂરતું ખાવા પણ નથી આપતો. શિયાળ ધીમે રહીને બોલ્યું, આ વર્તન યોગ્ય ન કહેવાય. આવું દુઃખ સહન કરવા કરતાં તો તું જંગલમાં આવી જાને. જંગલમાં લીલુંછમ કૂણું કૂણું કેટલું બધું ઘાસ છે. ગધેડો બોલ્યો, પણ જંગલમાં હિંસક પ્રાણી હોય એનું શું? આ સાંભળીને શિયાળ તો સતેજ થઈ ગયું. તેણે કહ્યું, હવે તું હિંસક પ્રાણીની ચિંતા છોડી દે, માણસની ચિંતા કર. સિંહ મહારાજે જ મને મોકલ્યો છે તારી પાસે. ગધેડો બોલ્યો, હે, શું વાત કરે છે? પછી શિયાળે વાત આગળ ચલાવી, ગામમાં વસનારા પ્રાણીઓને માણસના ત્રાસમાંથી બચવાનું સિંહ મહારાજે વિચાર્યું છે. મહારાજે નક્કી કર્યું છે, ગામમાં વસતા બધા પ્રાણીઓને જંગલમાં વસાવવા, એમનું રક્ષણ કરવું અને ગધેડાને એમનો મંત્રી બનાવવો. શિયાળની આ વાત સાંભળીને ગધેડાના કાન તો ફડ ફડ ફડફડવા લાગ્યા. તરત એ શિયાળ સાથે જવા તૈયાર થઈ ગયો. પછી શિયાળ તો ગધેડાને લઈને સિંહ પાસે પહોંચ્યું. સિંહ ઘણા દિવસનો ભૂખ્યો હતો, એની ધીરજ રહી નહીં. ગધેડો દૂર જ હતો છતાં સિંહે ઝટ કૂદીને તરાપ મારી. ગધેડો ભડક્યો અને જાય ભાગ્યો. સિંહ તરાપ ચૂકી ગયો. પટાવીને લાવેલો શિકાર જતો રહેવાથી શિયાળ નારાજ થઈ ગયું. શિયાળે સિંહને ધમકાવ્યો, મહારાજ, આટલી બધી ઉતાવળ કરવાની શી જરૂર હતી? ગધેડો છેક નજીક આવે તે પછી તરાપ મારવી જોઈએ ને? સહેજે અટકીને પછી શિયાળ ધીમા અવાજે બોલ્યું, તમે ચિંતા ન કરો, એ ગધેડાને હું પટાવીને ફરી પકડી લાવું છું. શિયાળ સીમ તરફ ચાલવા લાગ્યું. શિકાર ચૂકી ગયેલો હોવાથી સિંહે નિસાસો નાખ્યો.
એને થયું, જીવ બચાવીને ભાગેલો ગધેડો ફરી પાછો મરવા માટે તે કદી અહીં આવે ખરો? આ બાજુ શિયાળ ગધેડા પાસે પહોંચી ગયું. તે ગધેડાને ધમકાવવા લાગ્યું, તારામાં જરીકેય બુદ્ધિ જ નથી. વનરાજ સિંહ તને આવકારવા ઊભા થયા ને ભડકીને તું તરત ભાગ્યો. તારા જેવા બીકણને તો મંત્રી કંઈ બનાવાય? તે તારી પરીક્ષા કરતા હતા. વનરાજનો ઈરાદો તને મારવાનો જ હોત તો શું તું બચી શક્યો હોત? તું ભાગી ભાગીને કેટલો ભાગત? વનરાજ તારી પાછળ દોડ્યા હોત તો એમની એક જ તરાપમાં તું પડ્યો હોત. ચાલ મારી સાથે, હજી મોડું નથી થયું. તને જ મંત્રી બનાવવા માટે હું મહારાજને ફરી સમજાવીશ. આમ શિયાળ ગધેડાને પટાવીને ફરી પાછો સિંહ પાસે લઈ આવ્યો. સિંહે આ વખતે સહેજ ઉતાવળ કરી નહીં. ગધેડાને છેક નજીક આવવા દીધો અને પછી તરાપ મારીને દબોચી લીધો અને ગધેડાને મારી નાખ્યો. શિયાળ તો રાજી રાજી થઈ ગયું. સિંહે શિયાળને કહ્યું, તું આ સાચવ, ઘણા દિવસથી હું નાહ્યો નથી, તે નાહીને આવું. સિંહ લંગડાતો લંગડાતો સ્નાન માટે નજીકના તળાવે ગયો. અહીં શિયાળને સખત ભૂખ લાગેલી, એનાથી રહેવાતું ન હતું. વળી શિકાર સામે જ હતો. શિયાળે થોડોક વિચાર કર્યો. પછી શિયાળ ગધેડાનું મગજ તથા હૃદય ખાઈ ગયું. નાહીને સિંહ લંગડાતો લંગડાતો આવ્યો અને જુએ તો એના ભોજનમાંથી મગજ અને હૃદય ગાયબ હતું. સિંહને સખત ગુસ્સો ચડ્યો. એણે જોરથી ગર્જના કરી. પછી શિયાળને કહ્યું, ગધેડાનું મગજ અને હૃદય કેમ દેખાતું નથી? શિયાળ ધીરેથી બોલ્યું, મહારાજ, ગધેડાને જો હૃદય અને મગજ હોત તો ફરીવાર એ તમારી પાસે મરવા માટે આવત ખરો? મહારાજ, આ ગધેડો તો મગજ અને હૃદય વગરનો હતો, સમજ્યા તમે? આમ કહી શિયાળ તો સિંહ મહારાજને પણ ઉલ્લુ બનાવી દીધા. જોઈને મિત્રો, શિયાળભાઈએ તો સિંહને પણ રમાડી દીધા.